માનવજાતના ઉત્થાન માટે વિકાસ જરૂરી છે, પરંતુ આ જ વિકાસ જો પોતાની સાથે ભય લાવે તો, જીવ પર જોખમ ઊભું કરે તો? આવો જ કંઈ કિસ્સો સામે આવ્યો છે મોરબીમાં. પાનેલી ગામે નવી GIDC બની રહી છે અને તેના પગલે આસપાસના વિસ્તારોમાં ચારે બાજુ ભયનો માહોલ છે. લોકો ઘરમાં પણ સુરક્ષિત નથી અને ઘરની બહાર પણ નહીં. જુઓ અમારો આ ખાસ અહેવાલ.
મોરબીના ઉદ્યોગના વિકાસને દિશા આપવા માટે સરકાર દ્વારા મોરબીના પાનેલી ગામ નજીક નવી GIDC બનાવવામાં આવી રહી છે, પરંતુ સરકારની આ જ કામગીરીને પગલે સ્થાનિકો ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે. વિકાસનો વાયરો ભય લાવ્યો, વિસ્ફોટથી સ્થાનિકોમાં ફફડાટ, ઘર ખેતીને નુકસાન, વળતરની ઉઠી માંગ. પાનેલી ગામ નજીક નવી GIDC આકાર લઈ રહી છે. નિર્માણમાં ખડકોને તોડવા માટે બ્લાસ્ટ કરવામાં આવી રહ્યા છે. આ બ્લાસ્ટના કારણે અનેક ઘરમાં તિરાડો પડી ગઈ છે. એટલું જ નહીં, પરંતુ બોરના પાણી જતા રહ્યા હોવાની ફરિયાદ ઉઠી છે. બીજી તરફ આસપાસના ખેતરોમાં લોકો કામ કરવા માટે તૈયાર નથી. પાનેલી ગામના લોકો ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે.
તારે તકલીફ એ છે કે આ GIDC બને છે ને ભડાકાના લીધે થઈને ઘણું ગામમાં નુકસાન થયું છે અને અમારે સરપંચશ્રી કરે છે અવારનવાર ફરિયાદ, પણ એનો કોઈ નિર્ણય આવતો નથી. ગાંધીનગર અવારનવાર ધક્કા ખાધા તો અહીંયા જાય એટલે સાહેબ લોકો વઢે છે.
એનો અવાજ એટલો કે આખી ધરતી ધ્રુજી જાય છે, તો અમારા મકાનની પોઝિશન કેવી હશે? તો અત્યારે અમે અંદર જે રહીશી તો રાતે છોકરા બી જાય છે અને ભડાકા તો મન પડે ત્યારે કરે છે. તો અમારે મજૂર વર્ગ છે તો મજૂરી કરવા જવું કે છોકરાને ધ્યાન રાખીને ઘરે રહેવાનું?
વિસ્ફોટને લઈને અનેક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવી. ઘરમાં તિરાડો પડી ગઈ છે ત્યારે સ્થાનિકોમાં માંગ ઉઠી છે કે સરકાર સર્વે કરાવીને નુકસાનનું વળતર આપે.
સમસ્ત પાનેલી ગામની માગણી છે કે આ જે લોકોને, અસરગ્રસ્ત લોકોને જે નુકસાન થયું છે તે નુકસાન વહેલી તકે સરકાર દ્વારા સર્વે કરી અને આપવામાં આવે.
બ્લાસ્ટથી પથ્થરો ઉડે છે, જેથી પાનેલી ગામમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ચર્ચા ઉઠી છે કે વિકાસ જરૂરી છે, પરંતુ જીવના જોખમે વિકાસ કેટલો યોગ્ય? Bhaskar Joshi, Gujarat first, Morbi.